ગુજરાતની આ ભાજપ સરકારના રાજમાં કાયમી માટે આશા વર્કર બેન હોય કે આંગણવાડી બેન હોય, એમનું શોષણ થતું આવ્યું છે. આશા વર્કર બહેનો અને આંગણવાડી બહેનો પોતાના મુદ્દાઓને લઈને વારંવાર સરકાર સમક્ષ આંદોલનો કરે છે, સરકાર સમક્ષ રજૂઆતો કરે છે, પરંતુ આ બેરી મૂંગી સરકાર ક્યારેય પણ એમની વાત સાંભળવા માટે તૈયાર થતી નથી. સમગ્ર ગુજરાતમાંથી આંગણવાડી બહેનો ભેગા થઈ અને અમદાવાદ ખાતે એક રેલીનું આયોજન કરી પોતાની વાત સરકાર સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ સરકારે એમને પરમિશન ન આપી અને એમના અવાજને દબાવી દેવાનો પ્રયત્ન કર્યો છે. છતાં પણ આંગણવાડી બહેનોએ ભેગા થઈ હિંમત દાખવી અને પોતાનો અવાજ બુલંદ કર્યો છે અને સાથે સાથે 14મી તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે કે ત્યાં સુધી એમની પડતર માગણીઓને લઈને નિરાકરણ ન આવે તો ઉગ્ર આંદોલન આંગણવાડી બહેનો સમગ્ર ગુજરાતના કરવાના છે. ત્યારે આમ આદમી પાર્ટી વતી હું તમામ આંગણવાડી બહેનોને આશ્વસ્ત કરવા માગું છું કે આમ આદમી પાર્ટી તમારી માગણી સાથે છે, તમારા આંદોલનમાં અમારું સંપૂર્ણ સમર્થન છે અને જ્યાં જરૂર પડે ત્યાં ગ્રાઉન્ડ ઉપર સંઘર્ષ કરવામાં, આંદોલનમાં પણ જ્યાં જરૂર પડે ત્યાં અમે ચોક્કસથી આપને મદદ કરવા તૈયાર છે અને આપણી માગણીઓ સાથે અમે કાયમી માટે ઊભા છે. પ્રવીણ રામ, ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.